નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ માટે આજનો દિવસ કાળનો દિવસ બનીને આવ્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે અમદાવાદમાં આજે પ્લેન ક્રેશની દુર્ઘટના બની છે. આ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં આપના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું તો અવસાન થયું જ છે, પરંતુ આ પ્લેનમાં કુલ બસો ત્રીસ મુસાફરો અને બાર ક્રૂ મેમ્બર એટલે કે બસો બેતાલીસ લોકો સવાર હતા અને આ બસો બેતાલીસ લોકો જે છે આ દુર્ઘટનાનો ભોગ બન્યા છે. હાલમાં એક આંકડો જાણવા મળ્યો છે તે મુજબ આ જે દુર્ઘટના થઈ હતી તે ત્યાંથી દૂર એક મેડિકલ કોલેજ જે હતી એની ઇમારત સાથે આ પ્લેન ક્રેશ થયું હતું, જેમાં ઇન્ટર્નશીપ કરતા ડૉક્ટરો રહેતા હતા અને તેઓ જે સમયે જમવા બેઠા હતા તે જ સમયે આ પ્લેન ક્રેશ ત્યાં થયું હતું, જેને કારણે હાલમાં એક આંકડો જે જાણવા મળી રહ્યો છે તે મુજબ આ જે દુર્ઘટના બની છે તેમાં પ્લેનમાં સવાર મુસાફરોની સાથે સાથે એ ઇમારતમાં અમુક લોકો પણ આ દુર્ઘટનાનો ભોગ બન્યા છે. એટલે કે હાલના આંકડા મુજબ ત્રણસો સત્તર લોકો આ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે. ધન્યવાદ.